નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારી મનપસંદ channel YouTube channel Ocean Coaching Classes પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 8 ગુજરાતી તારીખ 20/1/2024ના રોજ જે લેવાયેલ પ્રશ્ન લેવાવાની પ્રશ્ન બેંક છે તેના મોડલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોઈશું. પ્રશ્ન 1, નીચેના પ્રત્યેક પ્રશ્નોના વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી લખો. પેલું, શરૂઆત કરીએ કાવ્યના કવિ કહે છે કે આવતીકાલને ઉજ્જવળ બનાવવાની શરૂઆત કરીએ. બીજું, કવિ કોને હરાવવાની વાત કરે છે? બી દુઃખોને. ત્રીજું, કવિ ઘર, નગર અને સમગ્ર જગતને કેવું કરવાની વાત કરે છે? રળિયાત. ચોથું, પોતાની જાતને કેવી કરવાનું કવિ કહે છે? બહારથી જેવી સ્વચ્છ સુંદર તેની અંદરથી પણ સ્વચ્છ સુંદર. પાંચમું, જે મળ્યું છે એને કવિ શું કરવા ઈચ્છે છે? સૌથી સવાયું કરવા. ત્યારબાદ પ્રશ્ન 2, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. પહેલું, કવિ શું મહેકતું કરવાનું કહે છે? કવિ આપણે જ્યાં હોઈએ ત્યાં બધું મહેકતું કરવાનું કહે છે. બીજું, કવિ પોતાની જાતને કેવી કરવાનું કહે છે? કવિ બહારથી સ્વચ્છ અને અંદર દેખાતી પોતાની જાતને અંદરથી પણ એવી જ સ્વચ્છ અને સુંદર કરવાનું કહે છે. ત્રીજું, કવિ શેને શેને રળિયાત કરવાનું કહે છે? કવિ ઘર, નગર અને સમગ્ર વિશ્વને રળિયાત કરવાનું કહે છે. ચોથું, કવિ આવનારી કાલને શું આપવા માગે છે? કવિ આવનારી કાલને જીવનમાં જે મળ્યું છે એને સવાયું કરીને એને સોગાત આપવા માગે છે. પાંચમું, આવનારી કાલને શું નજરાણું આપવાની કવિ વાત કરે છે? કવિ આવનારી કાલને જીવનમાં જે મળ્યું છે એ સવાયું કરીને એની સોગાત આપવાનું કહે છે. ત્યારબાદ જોઈએ તો તારીખ 20/1/2024ના રોજ લેવાવાની ધોરણ 8ની ગણિત અને ગુજરાતી વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન તમારે પીડીએફ રૂપે જોતું હોય તો એ તમે ઓશિયન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન પરથી મેળવી શકશો. જો એમ ના કરવું હોય અને વોટ્સએપ પરથી મેળવવું હોય તો નીચે આપેલ નંબર પર પણ કોન્ટેક્ટ કરી તમે પીડીએફ મેળવી શકો છો. ત્યારબાદ પ્રશ્ન 4, આપેલા શબ્દોના અર્થ લખો અને આપેલા વાક્ય મુજબ બીજું વાક્ય બનાવીને લખો. પહેલું વખત, તો એમાં આવશે સમય અને કાળ. સાચા ભાઈબંધની ઓળખ ખરા વખતે થાય. છોકરાઓ પરીક્ષામાં પાસ થશે કે કેમ એ તો વખત આવે ખબર પડે. બીજું છે જાત, પંડ અને પોતે. આપણી જાતને કોઈની મદદ માટે તૈયાર કરીએ, આપણા જાતને અંદરથી પણ સુંદર બનાવીએ. એવી જ રીતે ત્રીજું છે સોગાત એટલે ભેટ. એકલવ્યે ગુરુને દક્ષિણામાં અમૂલ્ય સોગાત આપી. લગ્નમાં મિત્રોએ મને સોગાત આપી. ચોથું છે માત એટલે હરાવવું. સિદ્ધરાજ જયસિંહે શત્રુને માત આપી. આજની ક્રિકેટ મેચમાં ભારતે પાકિસ્તાનને માત આપી. ત્યારબાદ પ્રશ્ન 5, નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં ઉત્તર લખો. પહેલું, વલ્લભભાઈના પિતા ઝવેરભાઈ વિશે જણાવો. તો વલ્લભભાઈના પિતા ઝવેરભાઈ એક સામાન્ય ખેડૂત હતા. દ્રઢતા અને દેશભક્તિ તેમની નસે નસમાં ધબકતી હતી. ઈસવીસન 1857ના સ્વતંત્રતા સંગ્રામમાં રાણી લક્ષ્મીબાઈના લશ્કરમાં તેઓ અંગ્રેજ સરકાર સામે લડ્યા હતા. બીજું, કવિ આ કાવ્યમાં શું શું કરવાનું કહે છે? કવિ આ કાવ્યમાં આવનારી તમામ ખુશીઓની વાત કરવાનું અને હિંમતથી દુઃખોનો સામનો કરવાનું કહે છે. અંતે અંતઃકરણને ગુણોથી સ્વચ્છ અને સુંદર બનાવવાનું કહે છે. જે પરિસ્થિતિમાં હોઈએ તેને અનુકૂળ થઈ જઈ ત્યાં સુવાસ ફેલાવવાનું કહે છે. ઘર, નગર અને સમગ્ર વિશ્વને પણ રળિયામણું બનાવવાનું કહે છે. જીવનમાં જે કંઈ મળે તેને સવાયું કરીને આવનારી પેઢીને એની ભેટ આપી આપણા ભાવિ જીવનને ઉજ્જવળ બનાવવાનું કહે છે. પ્રશ્ન 6, નીચે આપેલા પ્રશ્નોનો સવિસ્તર ઉત્તર લખો. પેલું છે, સંપ ત્યાં જંપ શીર્ષકને ધ્યાનમાં રાખી વાર્તા લેખન કરો. તો અહીં તમને વાર્તા લેખન કરેલું છે, તમે જોઈ શકો છો.
ओके, ठीक है। अभी जो आपने एक कोटेशन मुझे सेंड किया था ना, मैं वो टाइम मिलता तो देख लूँगा ठीक है।
તો વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોના નવા સોલ્યુશન સાથે. ત્યાં સુધી વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઇક કરો, ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને વિડીયો શેર કરો.